સુરત શહેરમાં વરાછા રોડ ખાતે ગીતાંજલિ યશ પ્લાઝા પાસે ગ્રીન લેબ ડાયમંડ કંપની એપેક્ષ બિલ્ડિંગની પાસે મેટ્રોનું કામ ચાલી રહ્યું છે. ત્યાં સતત પંદર દિવસથી ગટર ખરાબ ડ્રેનેજનું પાણી ભરાયેલ છે. ખૂબ દુર્ગંધ આવે છે. સતત ગટરનું વપરાયેલ પાણી ભરાયેલ ચાલુ છે, જે લીધે લોકોને આવવા જવામાં ભારે હાલાકી થઈ રહી છે. સાથે અકસ્માતો પણ થઈ રહ્યા છે, ગાડીઓ લપસી રહી છે, લોકોને ઈજાઓ થાય છે. વારંવાર આ ગટરના ગંદા પાણી ઉભરાતા વરાછા ઝોનના અધિકારીઓને ફરિયાદ કરવા છતાં અહીં વરાછા ઝોનના અધિકારીઓના પેટનું પાણી પણ નથી હલતું. કમર્શિયલ વિસ્તાર છે, અહીં સેંકડો લોકો કામ કરે છે. સાથે ગ્રીન લેબ ડાયમંડ કંપનીમાં પાંચસો જેટલા લોકો કામ કરે છે, જેમાં દસ જેટલા લોકો બીમાર પણ થઈ ગયા છે. તંત્રને વારંવાર અપીલ કરવામાં આવે છે કે ભારે રોગચાળો ફાટશે તો તેના જવાબદાર કોણ? સાથોસાથ અહીં અકસ્માતો પણ થઈ રહ્યા છે. જો કોઈ ગંભીર અકસ્માત થશે તો કોઈ જાનહાનિ થશે તો તેના માટે જવાબદાર કોણ રહેશે? એક તરફ સુરત મેયર કહી રહ્યા છે કે સુરતમાં ક્યાંય ગંદકી નથી, તો પછી આ શું છે? તેને સુરત શહેર કહેવાય કે જ્યાં ગટરોના પાણી પંદર દિવસથી ઉભરાઈ રહ્યા છે અને વરાછા ઝોનના અધિકારીઓ કોઈપણ જાતની કાર્યવાહી કરતા નથી. તંત્ર કયા પ્રકારની મોટી ઘટના થવાની વાટ જોઈ રહી છે? કયા સ્થાનિકો વારંવાર અપીલ કરી રહ્યા છે? આ ગટરનું ગંદુ દુર્ગંધવાળું પાણીનું પાલિકા દ્વારા વહેલી તકે નિકાલ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. The Gujarat live news સાથે અશ્વિન ચાવડા.